પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે ડોક્ટર આંબેડકર ચોક ખાતે ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી રાવ આંબેડકરની જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. દલિત સમાજ દ્વારા આ પ્રસંગે પધારેલ મહેમાનોમાં તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી, કારોબારી ચેરમેન ડોક્ટર દેવજીભાઈ પટેલ, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાળ અર્પણ કરી 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નગરપાલિકા વોર્ડ નંબર 4 અને 5ના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના નગરસેવકોનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત શહેરના હોદ્દેદારો સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, પૂર્વ ભાજપ મહામંત્રી ભાવાજી ઠાકોર, ખેતાજી ઠાકોર, ટાલક નગરપાલિકા ઉપપ્રમુખ હરીશભાઈ ઠક્કર, નગરસેવકો કે જેમાં ચીકાભાઈ રબારી, મનોજભાઈ પટેલ, ગોવાભાઈ ભરવાડ, નિમેશભાઈ જોશી, બાબુલાલ ચૌધરી, ભીમજીભાઈ વાઘેલા, ભગવાનભાઈ ચૌધરી અને ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભારતના બંધારણના ઘડવૈયા, સામાજિક સમરસતાના મહાનાયક ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. મોટી સંખ્યાની અંદર નગરજનો અને દલિત સમાજના લોકો શોભાયાત્રામાં જોડાયા હતા.
ખૂબ જ આજે આનંદ ઉત્સવની વાત છે કે આખા રાધનપુરના તમામ સમાજના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ આદરણીય ભાવનાબેન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે 13મી ની સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું, સાફ સફાઈ કરી અને આજે 14મીના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ ઘડ્યું એ બંધારણને અનુલક્ષીને આપણા યશસ્વી અને યુગ પુરુષ મોદી સાહેબે, આપને ખ્યાલ હોય તો, સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર એ બંધારણને લઈને આખા વિશ્વને ખ્યાલ આવે એવું બંધારણની પૂજા અર્ચના કરી હતી. એ નિમિત્તે આજે અહીંયા અમે એ આ રાધનપુર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાલા અર્પણ કરીને અમે આ કોંગ્રેસ વાળાને જડબા તોડ જવાબ આપવા માંગીએ છીએ. એ લોકો એમ કે છે કે બાબા સાહેબ, અરે બાબા સાહેબ તો અમારા છે અને અમે બાબા સાહેબને માનનારા માણસ છીએ. અમે તો જન જનને માનનારા માણસ છીએ. બાબા સાહેબને કેમ ના માનવા જોઈએ ભલા માણસ? કેમ કે આખા દેશ દુનિયાનું બંધારણ ઘડ્યું અને બંધારણને આપણે બધા માનીએ છીએ, જાણીએ છીએ કે મોદી સાહેબ જ્યારે સૌ પ્રથમ ચૂંટાઈને 2014માં જ્યારે એ લોકસભામાં ગયા ત્યારે પણ બંધારણને નમન કરીને એ મોદી સાહેબે ખરેખર બાબા સાહેબ આંબેડકરને માન સન્માન આપ્યું છે. એ ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે અને આજે પણ અમે એટલું જ બાબા સાહેબ આંબેડકરનું સ્વાગત સન્માન કરીએ છીએ. આપ જુઓ છો, આખા રાધનપુર નગરની જનતા અહીંયા આવીને બાબા સાહેબ આંબેડકરને એ સ્વાગત સન્માન કર્યું છે. બોલો બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, ભારત માતા કી, ભારત માતા કી.
વસંત કડિયા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.